નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 7 samajik વિજ્ઞાનમાં પાઠ 2 દિલ્હી સલ્તનત, એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ આપણે એક વિકલ્પો છે. એક, કુતબુદ્દીન એબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? બી, પોલો રમતા ઘોડા પરથી પડી જતા. બે, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? સી, ઇલ્તુત્મિશ. ત્રણ, તમારે દિલ્હી સલ્તનતના શાસક વંશોની યાદી બનાવવાની હોય તો ગુલામ વંશ પછી કયો વંશ આવે છે? એ, ખલજી વંશ. ચાર, મુહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? ડી, ઇબ્ન બતુતા. પાંચ, દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક કોણ હતો? બી, બહલોલ લોદી. છ, અજમેરમાં કુતબુદ્દીન એબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? બી, ઢાઈ દિન કા ઝોપડા. સાત, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોને કરી? સી, હરિહરરાય અને બુક્કારાય. આઠ, આંધ્રના ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? સી, કૃષ્ણદેવરાય. નવ, બહમની વંશના કયા શાસકે પોતાની રાજધાની ગુલમર્ગથી બીડર ફેરવી હતી? ડી, મોહમ્મદ શાહ ત્રીજો. 10, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? ડી, બડા ગુંબજ. પ્રશ્ન 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, કુતબુદ્દીન એબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ઇલ્તુત્મિશ ગાદીએ આવ્યો. બે, દિલ્હી સલ્તનતનો અલાઉદ્દીન ખલજી શાસક સાહિત્ય અને કલાનો પોષક હતો. ત્રણ, ખલજી વંશનો સૌથી મહત્વાકાંક્ષી શાસક અલાઉદ્દીન હતો. ચાર, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી તૈમૂર લંગે એ દિલ્હી પર આક્રમણ કર્યું. પાંચ, વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક કૃષ્ણદેવરાય હતો. પછી મને ઓળખો. હું દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક છું, રજિયા સુલતાન. બે, મારી યોજનાઓ ઇતિહાસમાં તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે, મોહમ્મદ તુગલકની. ત્રણ, હું દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક છું, ઇબ્રાહિમ લોદી. ચાર, હું હરિહર રાય અને બુક્કા રાયનો ગુરુ છું, સ્વામી વિદ્યારણ્ય. સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું બનાવો. એક, ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું, અજમેર પર ચેકો મારવાનો. બીજું, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. ત્રીજું, વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. ચાર, મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, સલ્તનત કાળમાં દિલ્હી પર કયા પાંચ વંશોનું શાસન હતું?
સલ્તનત કાળમાં દિલ્હી પર ગુલામ વંશ, તુગલક વંશ, ખલજી વંશ, સૈયદ વંશ તથા લોધી વંશનું શાસન હતું. 2. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? તે કેટલા માળનો બનેલો છે? કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે, તે 5 માળનો છે. 3. દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. 4. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે થયું હતું. 5. સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ હતો? સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં સેના વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ગુપ્તચર વિભાગ જેવા વિભાગોનો સમાવેશ થયો. 6. તુઘલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તુઘલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોઝાબાદ, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. 7. હરિહરરાય અને બુક્કારાય કયા વંશના શાસકો હતા? હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના શાસકો હતા. 8. કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નગરની સ્થાપના કરી હતી? કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે નાગલપુર નગરની સ્થાપના કરી હતી. 9. વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. 10. બહમની સામ્રાજ્ય કયા કયા 5 સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર જેવા 5 સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. બંધ બેસતા જોડકા રચો. ઇલ્તુત્મિશ સી રઝિયા સુલતાનના પિતા. અલાઉદ્દીન ખલજી દાગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરી. મુહમ્મદ બિન તુઘલક ડી ચેહલગાનનું વિસર્જન કર્યું. ઇબ્રાહિમ લોદી બી દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક. ગ્યાસુદ્દીન બલબન એ દિલ્હીથી દૌલતાબાદ રાજધાની ફેરવી. પછી છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. વજીર સલ્તનત કાળમાં સુલતાનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો, તે વહીવટી તંત્રનો વડો હતો. 2. ઇક્તા સલ્તનત કાળમાં પ્રાંતને જાગીર વેચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાના વહીવટકર્તાને ઇક્તેદાર કહેવાતો. નીચેના વિધાનો માટે કારણો આપો. ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી, કારણ કે ઇલ્તુત્મિશે પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન પદ માટે યોગ્ય ન લાગતા તેમણે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. 2. તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની, કારણ કે સન 1398-99માં તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી પર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયે હસમસી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની.
3. મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી કારણ કે મોહમ્મદ શાહ ત્રીજાનો વજીર મહમૂદ ગાવા હતો. તેને સમક્ષ વહીવટતંત્રની રચના કરી હતી. આ મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી. 4. કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું કારણ કે કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. 23 જાન્યુઆરી 1565ના તાલીકોટીના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોની બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો અને વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. ટૂંકનોંધ લખો. રઝિયા સુલતાના. રઝિયા સુલતાના ઇલ્તુત્મિશની કાબેલ પુત્રી હતી. ઇલ્તુત્મિશના અવસાનના થોડા સમય પછી તે દિલ્હીની ગાદીએ આવી હતી. રઝિયા દિલ્હી સલ્તનત દરમિયાન દિલ્હીની ગાદી ઉપર બેસનાર સૌપ્રથમ મહિલા શાસક હતી. એ સમયના ઇતિહાસકાર મિન્હાજે સિરાજ નોંધ્યું છે કે રઝિયા સુલતાના તેના બધા ભાઈઓ કરતા શાસન માટે સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં તે એક સ્ત્રી હોવાથી શાસનકર્તા તરીકે તેને સ્વીકારવામાં આવતી ન હતી. રઝિયામાં કુશળ રાજકર્તા તરીકેના બધા ગુણો હતા. તે નીડર અને શૂરવીર હતી. તેણે સ્વબળે દિલ્હીના શાસનતંત્ર પર અંકુશ મેળવ્યો હતો. એ સમયે દિલ્હીના દરબારમાં અમીર ઉમરાવોનું ખૂબ વર્ચસ્વ હતું. પોતાની ઉપર એક સ્ત્રી શાસન કરે તે આ રૂઢિચુસ્ત અમીર ઉમરાવોને અપમાનજનક લાગ્યું. આથી તેમણે રઝિયા પાસેથી સત્તા આંચકી લેવા તેની વિરુદ્ધ બળવાઓ શરૂ કર્યા. આમ અમીર ઉમરાવોની સત્તા લાલસાને કારણે રઝિયા સુલતાનના શાસનનો અંત આવ્યો. વિજયનગર સામ્રાજ્ય. હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. શરૂઆતમાં આ નગર તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાસાગર તરીકે ઓળખાયું. પાછળથી તેમના સામ્રાજ્યની લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુ વંશ, તુલુ વંશ અને અરવિંદ વંશના શાસન કર્યું હતું. તુલુ વંશમાં કૃષ્ણદેવરાય નામનો શક્તિશાળી શાસક થઈ ગયો. કૃષ્ણદેવરાય તુલુ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન દરમિયાન અનેક વિજય મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટતંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોતરાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ લખ્યો હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાયે રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા.
4. સલ્તનત કાળના સ્થાપત્યો. 1. સુલતાન કુતબુદ્દીન એબકે દિલ્હીમાં કુવતુલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. 2. તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતબુદ્દીનના અવસાન પછી તેના સમયે ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. 3. કુતબુદ્દીન એબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. 4. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજે શમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. 5. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, સિરીનગર અને હોજે ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. 6. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બંદખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગરો, મકબરા, પુલો, સરાયો, બગીચાઓનું નિર્માણ થયું હતું. પ્રશ્ન 6 છે, નીચે આપેલ ભારતના નકશામાં નીચે મુજબના મધ્યકાલીન સ્થળો દર્શાવો. માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન સ્થળોની માહિતી એકત્ર કરી હસ્તલિખિત અંક તૈયાર કરો. અમારો જિલ્લો સુરત છે. અમારા જિલ્લાની અંદર ઘણા બધા પ્રવાસન સ્થળો છે, જેવા કે ઉભરાટનો દરિયા કિનારો, ડુમસનો દરિયા કિનારો, સુવાલીનો દરિયા કિનારો. આ ઉપરાંત ઘણા દેવસ્થાનો આવેલા છે, જેવા કે ગલતેશ્વર મહાદેવ, સાંકળી સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર. આ ઉપરાંત સુરત એરપોર્ટ, સુરતનું સાયન્સ સિટી ભવન, એક્વેરિયમ તેમજ ઘણા બધા પ્રવાસન સ્થળો અમારા જિલ્લાની અંદર છે. પછી નીચે આપેલા ખાનામાં દિલ્હી સલ્તનતના પાંચેય વંશના સ્થાપક, પ્રમુખ શાસકો અને અંતિમ શાસકોના નામ લખો. ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. સ્થાપક, પ્રમુખ અને અંતિમ આપેલા છે. પછી સલ્તનત કાળમાં લોક ઉપયોગી સ્થાપત્યો વિશે જણાવો. પછી નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને કેટલાક મધ્યકાલીન સ્થાપત્યોના નામ છુપાયેલા છે તેને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા solution પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.